પીબી વાળા વોર્ડમાં રાખેલો.
ભગવાન યાદ રાખે. એક મોઢે બાંધી ગયું હતું ને એમના હમ એમના મોં ધોવાય
આમનો બાંધવાનો હતો ઓલા બેન કે હાલે કઈ નથી.
અહીંયા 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 છે પાવૈયા
એ જીવ જીવ તો અરે તારી
કોક ઉતરું.
એક રિકોલ છે ઉપર. હા તો હમણાં તો ઈ જ છે.
બાદશાહ જલ્દી. ત્રણ જણા મોદીના દાદરે બેહી ગયા છે. જો આમ કાંઈક જાય છે.
ક્યાંથી પડી?
આ બાજુથી આવે છે. તું હાથ દે,
કડી ખમો
હાથ દે ને યાર. હેલકીટ હોય તો મૂકજે. હવે બધાનું પૂરું.
પડી ક્યાંથી?
એ સામે આવી ગયો છે બોલો, અહીંયા આટલામાં
કડી ખમજો,
આવ્યો આવ્યો એક. જો અહીંયા આવ્યો. માર માર માર, પૂરો કર પૂરો કર. બરોબર છે. જો અહીંયા આવ્યો તારી પાસે. એક ઉપર છે. અરે મારી પાસે મોલી આવી. મારી પાસે આવી આવ બહાર. વાહ બાદશાહ વાહ.
લઈ લઈએ. મોહન થોડો લઈ લઈશ.
હાલ વાહે કરીને પૂરું પૂરું રીતે આને લઈ લેવી. હાઈકા રાખ, હાઈકા રાખ. આમાં શું હોય એનું?
કવર દેતો રહે, સ્મોક કર ના.
Awesome.
ન્યા ક્યાં જાશો? ન્યા પડે છે.
હમ
ક્યાંથી?
અહીંયા એટલામાં કાંઈક હતો. જો ગાડી પાસે જો, જોઈ ગાડી કાઢી જો.
Watch out! Marked a location.
લે લે, ભટકાળ ભટકાળ. બીજે ભાગ, બીજે હાક, બીજે હાક.
બીએસ કેમ આટલો બધો?
પણ તું હાવ બુદ્ધિ નો છો એમ.
હવે વાહે પડ્યા ભાઈ, હવે ન મૂકે.
ભાઈ રાખ.
તમારી માને જ હતી. કેમ આપણો પ્લાન જો લાલવા તમે લાલવા
હમ હંગાઈ જો અહીંયા બીજો છો ગાડી પાસે.
Watch out!
ફેરો ઊભી રાખતો.
Help!
આમાં છે ગાડીમાં.
Watch out!
ગયો હાલ ગયો, રેવા દે.
તને યાર ના પડી તો હું ઉતરી જાશો.
એ ગાડીમાં બેસી ગયો તો એટલે યાર.
એ ભલે ને જે કરે, તને ના પડી એટલે વાત થઈ ગઈ પૂરી ના ભાઈ.
પછી તો ઉતરવું જ પડે ને. આપણું ગાડું કોઈક બીજાએ લીધું.
આમાં સમજાય ભાન, આમાં ભાન પડે કે નહીં તને કેવા?
ઉભો રહેજો બે મિનિટ, હીલ માર લો. એમાં નહીં મારે.
Help!
એ બા હાઈકા રાખ, હાઈકા રાખ. અહીંયા ઉતરીને આવ મારી પાસે જલ્દી.
હાલ ઉભો એવાય થા છે
હા રેવા દે, હાથે થઈ જાવ. આવી આવી ને બે મિનિટ,
યાર, ના પાડ્યા પણ તમે માનો જ નહીં યાર.
બે મિનિટ એને કી બે મિનિટ
અમે કાંઈક કરી લઈએ ભાઈ હાથે મેચની માં હણાય છે. અત્યારે ઘરનું બાયણું ખુલ્લું જ ને ઊભું થવાનું માસીના ભરોસો ભાઈ બંને લડો કરે ક્યાં જઈ
એને કે બે મિનિટ ખમી છે. હા જોઈ લો,
Watch out!
કર પાછી કર.
એકટાણું સ્ટીરિંગ એ કેવું ટાઈટ છે ને, ટર્ન જ નથી મારાતો.
ઉપર જવા દે ને, ઉતરું એની માથે ઠેકડો મારું. ઉપર ચડાવ.
ઉભો રહેજે.
બોલ પાવૈયા, અહીંયા આવી આવતો અંદર. હે મારી સાકેથી
આમાં બેટ ને ઝોનમાં જવા દઈએ.
આ તો ઉપર ઉપર એને મારી નાખો. વહી આવ્યો. બે મિનિટો.
રોબોટ નું ઓપ્શન જ ન થતું. પછી ઉપર છેડો કઈ ત્યાં?
એ કાંક ઓલું કર્યું હશે, શું કહેવાય, ઘરેથી મારવો પડશે.
આ બધા એક જ છે, ઘરવાળાની બધા એક જ છે, એક જ છે ઈ એક જ ટીમના.
ઘરમાં છે આમાં.
Watch out!
હા, ઘરમાં છે જ તે. આપણે ઝોનમાં વયા જઈએ, લોકો ઝોનમાં તો આવશે જ તે. ગુફામાં ગરી ગયા છે એ.
જોઈ લો જોઈ લો, અહીંયા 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 જોઈ લો જોઈ લો.
Watch out! Watch out!
બેઠો રે, બેઠો રે, બેઠો રે, જો. હાલ, ઓલી સાઈડ ઉતર, ઓલી સાઈડ જલ્દી.
બેટ
મેરે સાથ અન્યાય હુઆ હૈ.
બીજા ક્યાં છે હવે? એક જણો છે છેલ્લો એનો. હા, અહીંયા ગુફા પાસે જ છે.
Watch out!
એ બોલાવાનું કહે, ઉતરતી નો નહીં.
હમ
એ મયરો મયરો ઝોનમાં ગયો, ઝોનમાં ગયો એ.
ક્યાં પાટી એની. હેલો ફૂફા, એ ફૂફા, એ કેવો ભાઈ ગયો.
બાપુ આયો, ભાગો ગયા, બાપુ આયા. બિચારો ઝોનમાં ગયો.
એ બહાર નથી આવતો.
અરે બહાર વયા ને કે નહીં નીકળીએ.
હેલો ફૂફા, બહાર આ જાઓ.
ગભરાય
ફૂફા જાન,
એરું છે તો નાગનું બચ્ચું ન આવે હવે.
એ ફૂફા જાન નો આયો.
ગયો.
જીગરનો ટુકડો.
ફોટો પડે, ફોટો પડાવે.
We're the best.